ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો સવારના વાગી જશે અત્યારે 7:45 વાગ્યા છે. આપણે ચા પાણી કમ્પ્લીટ કર્યા છીએ. આ બાજુમાં રંભા સાફ સફાઈ કરી રહી છે, એટલે કે વારે જય માતાજી રંભા, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, કાલે હતી પૂનમ ને આજે છે હવે પાસે એકમ થઈ ગઈ. આ બાજુ અમારા વિવેક ભાઈ પણ છે અને આજે ગાઈસ આપણે જવું છે કામ. હા, એ ગામમાં લઈ જવાય, ગામમાં લઈ જવાય. તો ચલો ગાઈસ, હવે જઈએ કામમાંથી, મળશું હવે સીધા કામમાંથી જઈ. તો ચલો ગાઈસ, ચલતે કામ પે. તો હેલો ગાઈસ, સવારના વાગી જશે ગાઈસ 7:30 અને અત્યારે મને રમવા વાડામાં આવી ગયા છે કચરો. આ બાજુ અમારા વિવેક ભાઈ રમે છે અને આપણે જવું છે હવે ગાઈસ કામે. તો ચલો ફટાફટ નીકળીએ. શું કરે રો? હા ગાઈસ, તો રંપાને આજે આવી ગયો છે તાવ. ફરીદાન નથી કે ક્યાંથી આવે તાવ? કામ ધંધો નહીં કરતો ને ખાટલામાં પડ્યા પડ્યો તાવ આવી જાય. હવે
કોમ ધંધો કરવા ક્યાં જવું? કોમ ધંધો કરવા ગમે એ ચાલે, ઘરમાં મજૂરી કરતો જાય.
ગમે એ શેકના સાણા વાટવા દા.
લીલા વાટ નાખો કોઈ લીલા તો કોના વાટ નાખો કોઈ.
ક્ષેત્રે આંટો મારવા જાય એમ થાય, કોઈ ફરવા જાય હું એમ એને તેડીને કોણ જાય નહીં. તો ચલો ગાઈસ, ફાઇનલી વાગી ગયા હે 2 વાગી ગયા છે ગાઈસ. આપણે જવાનું છે કામે, કારણ કે કામે જવાનો ટાઈમ થઈ ગયો છે. આ બાજુ રમવાની તો ઊંઝા જ છે. તો ચલો ગાઈસ, જઈએ કામે, મળશું સીધા હાજે. તો હેલો ગાઈસ, સાંજના વાગી જશે આજ તો ગાઈસ 7:05 થઈ જશે અને વિડીયો આજે આપણે કન્ટિન્યુ પૂરો હવે કરવાનો છે ગાઈસ.
લે, કાજુ બદામ ના કાઢી દેવાય.
આજે તો જમવામાં બનાવ્યા છે મસ્ત મજાની વઘારેલી ખીચડી, સાથમાં છે પેક માટે શીરો. તે બનાવ્યા રંભા માજી?
માએ બનાવ્યો.
તો મસ્ત મજાનો ગાઈસ શીરો આ બાજુ રંભા ખાઈ જશે, આ બાજુ આપણે છે જીનો હે તો દેખાય રહ્યું સ્વાદ કરો.
જીનો.
હોય છે બાજરીના રોટલા ગાઈસ. દૂધ ગરમ કર્યું?
હમ.
હા, હું કહ્યું તા
હું ખાતી હતી.
હા, તો તેની ડોસી હતી આમાં. ચલો ગાઈસ, વિવેક તને શીરો ભાવે બેટા? ઊનો હે, ઊનો હે, ઊનો હે.
નુવાય. લા થાળી આલ.
તો ચલો ગાઈસ, ખાઈ લઈએ, ખાઈ પછી મળીએ.
નીચે ચાલુ કર. મેં કઈ પૈસા નહીં.
ફાઇનલ ગાઈસ, રાત પડી ગઈ છે, અંધારું થઈ ગયું છે, ખાવા પીવાનું પતી ગયું છે.
તમારો ફોતરું વળગ્યું હોય ઓલે ઓલી બકા.
ફોતરણ હોતરણ બધું વર્ગ્યું હશે, સિમેન્ટે વર્ગી હશે, કંઈ કંઈ નહીં પણ
હજુ વળગ્યું હે. હા, હજુ છે છું. હજુ હજુ છે કે પૂરા ઓલો.
ગોળો ના હોય.
આવો. તમાકુ છે, તમાકુ દલાલ.
તો ચમ ધોલ છોડી દઈએ એમ કરી કરીને?
તો ધોલ તો છોડવી પડે ને તાર.
તમાકુ ઉખડતી ઉખડતી ધોલ છોડવાની ક્યાં આવતી હતી?
ધોલ જ છોડો ને તો શું કેમ તો ખો.
ઓહો ગાઈસ, રમવા જેવો અમારે વેગ કોઈને પહેરાઈ દેશે સ્વેટર. અત્યારે તો ક્યાં ઢાઢ પડે હવે ગાઈસ, એટલી બધી ઢાઢ પડતી નહીં. તો ગાઈસ, રંભાને તો આમંત્રણ આવી ગયું છે જવા માટેનું લીલોતરીમાં.
શું લીલોતરી?
તો તમારે લીલોતરી જ કહેવાય ને તમારે એરિયો.
ભલે આમાં લીલોતરી, તમારે હુકોતરી એટલે.
એટલું જ ને સર, અમારે હુકોતરી ને તમારે લીલોતરી.
હોય.
તો ગાઈસ, રંભાને હવે જવાનું છે કાલ વળી પાસે એને ઘરે, એટલે કે એના પિયરે. જેવો આગળ આગળ જેમ સેટ થાય કે નહીં થતો રંભાને કાંઈ ખબર પડતી નહીં.
હમ.
અહીં આપણે આઈને 2-3 દાડા જ થયા છે.
તો શું કામ એટલે બધા શેટા પાણ્યા હતા, લગતા ના છે પાણો?
શેટું તો કાંઈ નથી, પણ ટાઈમની વાત છે. ક્યાં શેટું ન કહેવાય ને કાંઈ.
તો શેટું એ તો શેટું જ હોય ને, એમાં એકદમ કોઈ વહેલા જઈને ફોજે પાછા આવી નહીં એકતા આપણે.
એટલે બસ શેટું તો ના જ કહેવાય ને એમ.
તો હોજે આવતું રહેવાનું પાછું આપણે શેટું ના હોય.
એ વાત એ સાચી આમ તો.
પણ નજીક હોય તો
યાર આજે તો કાંઈ માતા બેહણો થોડું થાય.
ટવકો કરીને લાવે એટલે બેહી તો જાય ને તાર કાલ ને કાલ.
તો પણ એ તો ઓલું નક્કી કરવું પડે ને બધું, ક્યાં બેહવાનું, શું કરવાનું એ.
બેહવાનું તો એ નક્કી છે જ, વાડે જ બેહવાનું એનું.
જેના વાળે, આના બાના વાળે?
સર્વ ભેન કરે.
ઓલા લેમડા નથી મંદિર હતું એ?
હા.
એ રીતે તમે બહારથી લાવેલા હતા માતાજી?
સંત મહિલા એટલે હે.
સંતમાંથી એમ. તો તમારી માતાજી કેટલી ટોટલ?
આવા ઘણી માતા ભાઈ.
બે તો આ કે હે.
સતીમાં, મેલડીમાં, ચાઉનમાં, જોગણીમાં.
ઓહો, ચાર પાંચ માતાજી થઈ.
ગોગા મહારાજ, ઠાકર મહારાજ, એવું બધું છે.
ગેસ તો કાલ સતીમાને ટોકો પાડવાનો છે તો રમવા જશે. પપ્પા પાવરી આવશે અહીંયા કન. હેતલબેન પણ આવી ગયા છે એમના અહીંયા કન પિયરમાં.
હમ.
એટલે રંભાને કહીશ જવાનું છે. તો રંભાને જવું હોય તો રંભાને આપણે એકલે મેલ દઈશું નહીં?
તો જાશે એકલા જા.
ઓહો, અમે આવશે એવું કંઈ નહીં. તો ફાઇનલી ગાઈસ, રાતના વાગી જશે 10:30 ને અત્યારે આપણે ઊંઘ આવી હતી ને વળી ગાઈસ પાછા વાગી ગયા છે. તો આપણે વિમાન ઊંઘી ગયા છે, વિવેક પણ ઊંઘ્યા છે. તો ગાઈસ, ચલો જવું છે બારે, તો જઈએ ચાલો બારે. તો ગાઈસ, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલમાં પહેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં ઘણા જય માતાજી.